Premswaroop_Swami મહારાજની જય. Columbus Murti Pratishtha મહોત્સવની જય જય જય. જે ના ગમતું હોય એ કરવું પડે અને જે ગમતું હોય એ છોડવું પડે, એનું નામ સત્સંગ. અને મારે નહોતું કરવું, તમારે આટલો બધો દાખલો મારા માટે કરવો પડ્યો સાહેબ, એટલે માફ કરજો. મારો એવો સિદ્ધાંત છે કે કશું ના ફાવતું તો વેકેશન લઈ લેવાનું. મેં 15 વર્ષનું લીધું હતું અને વેકેશનમાંથી પાછા આવે ને તો ફ્રેશ થઈ જવાય અને પછી આવો લાભ મળે તમને, નવા સીઈઓ મળે, બધું નવું મળી જાય, કામ થઈ જાય. એટલે આપણે સ્વામીજી સાથે ઘણા અનુભવ છે, પણ જ્યારે મંદિર લેવાની વાત આવી તો અમારું મંડળ બહુ નાનું હતું. પછી અમારા કલ્પેશ મામાને બધા એ કાયમ જગ્યા શોધતા હોય, એટલે એક દિવસ શોધી એમણે જગ્યા તો શોધી, પણ ભાવ પૂછ્યું તો કે 8 લાખ ને 9 લાખ ને પછી ભેગા થયા તો કોણ કેટલા આપશે એની વાત આવે તો પછી 4-5 લાખે 2-3 લાખે તો આંકડો પૂરો થઈ જાય. એટલે પછી સ્વામીજીને મેં કહ્યું કે આ તો નહીં થાય અમારાથી એમ. એક વખત તો ફોન પર એ વાત કરી, મને કે તારું કેમનું છે કે તું બીજાની શું કાં વાત કરે એમ કે. હું તૂટી કેટલો પડું ભેગું, તમારે કંઈ કરતા કે હપ્તા હું ભરીશ કે તું એની ચિંતા ના કરતો, પણ તમે મંદિર લઈ લો કે. અને મંદિર એટલા માટે લેવાનું છે કે આપણા છોકરાઓ સુધરી જાય, આપણા છોકરાઓ બચી જાય. અને મારા એક મિત્રનો સ્વામીજી મને હમણાં જ ફોન હતો ને એની જોડે વાત થઈ, આપણા સોખડા ગામના જ છે. એમનો દીકરો એક મુસ્લિમ છોકરી જોડે પ્રેમમાં પડી ગયો અને છોકરીને ઘરે લાવતો થયો. પછી એના પપ્પાને એવું થયું કે આપણે છોકરીને પપ્પાને મળી આવીએ. તે લોકો મળવા ગયા તો છોકરીના પપ્પા એ લોકો મુસ્લિમ હતા, તો એ લોકો એવું કહ્યું કે હવે અમે તમારા છોકરાનું નામ બદલી લઈશું, એટલે હિન્દુમાંથી મુસલમાન કરીશું અને એને અમે નિકાહ કરાવીશું, તારા લગ્ન બગન અમારે તે નહીં થાય. એટલે એ ભાઈને બ્રેઇન સ્ટ્રોક આવી ગયો. એટલે અમારા ખાસ મિત્ર મને બહુ હેલ્પ કરી હતી એમણે. એટલે આવું બધું જ્યારે વિચારે તો એમ થાય કે પાછું મંદિરમાં ના જઈએ તો આ બધા પ્રોબ્લેમ થઈ જાય ચાલતા. અને હું મંદિરમાં આવ્યો તો હું સુખી થઈ ગયો છું. તમારે બધાને તો ખબર નહીં, પણ આપણે 15 વર્ષ પછી પાછા આવ્યા, આપણે જલસા છે, બધું સેટ થઈ ગયેલું છે. એટલે અને અમારે ત્યાં નાના નાના છોકરાઓ એટલા સરસ છે, સ્વામીજીએ એમના નામકરણ કરેલા છે ને, એકનું નામ સુહૃદમ, દિવ્ય, અમાપ, નીરવ, નમન, આનંદ, અમારો પાવન ભાઈ, કોઈને કહેવું જ ના પડે, એમને શબ્દો જ એટલા સરસ છે કે એ લોકો માન જ આવી જાય સીધું. હવે તમે સુહૃદમ ભાઈ કેવી રીતે કહો? સુહૃદમ એટલે બહુ મોટું નામ થઈ જાય, રાઈટ? એટલે અમારથી કોઈ નાના છોકરાનું બી અપમાન ના થાય એવું અમારથી તમે આશીર્વાદ આપજો, કારણ કે અમારો કકરો સ્વભાવ છે સ્વામીજી.
અને બોલવામાં કંઈ અમુક વખત બહાર નહીં રહેતું. તમારે આવીને તરત જ અમને સૂચના કરવી પડી કે આ મંદિરમાં કોઈ બી આવે, દિનકર અંકલ આવે કે સાહેબજી આવે કે અશ્વિનભાઈ આવે, કોઈ બી આવે તો તમારે સ્વામીજીના ભાવથી સેવા કરવી, એવું તમારે અમને સૂચન કરવું પડ્યું. એટલે એવું ફરી સૂચન ના કરવું પડે અમારે. તો દિનકરભાઈ, તમે જ્યારે બી આવો દિનકર અંકલ, તો પ્રેમ સ્વામીના જેટલા જ હકથી આવજો. આવું અમને પ્રેમ સ્વામીજીએ શીખવાડ્યું છે, પહેલે જ દિવસે આવીને શીખવાડ્યું છે. એટલે આ તમને અમે અમારું ઘર આપીએ છીએ, એટલે તમારે જ્યારે પધારવું હોય ત્યારે પધારજો અને અમને ગાઈડ કરજો. હા, આ બધો સમાજ ખૂબ ભાગ્યશાળી છે. બાકી આ બહેનો, સંતો આપણા બધા એટલા બધા ભાગ્યશાળી છે, તમારી સાથે છે. બાકી આપણે જોઈએ છે લોકો ઊંટની સવારી કરે તોય કૂતરા કરડી જાય છે. એટલે આપણે તો મર્સિડીઝમાં ફરવાનું છે સ્વામીજી જોડે. એટલે બધા બહુ જણ સવારી કરે, ખબર છે ને, પ્રાઇવેટ પ્લેન ના ને તે, પણ બીજું કંઈ તમારે જેવું હાસ્ય કોઈ જગ્યાએ મળતું નહીં. આ કીધું બિચારે પરણ હસવું પડે, શું કરવાનું આવે? હા, એ ના જ છે ને, આપણે કંઈ જોવાનું છે. પણ બસ અમારા મંડળની એક પ્રાર્થના છે. અમારું ગોકુળી મંડળ છે સ્વામીજી, અને અમે જેવા છે એવા તમે સ્વીકાર્યા છે અને અમારાથી કોઈ એવી ભૂલ ના થાય. અને તમે અમને કહ્યું છે કે હું જ્યારે બી તમારી જો સારથીની સેવામાં તો તમે ઘણા બધા સ્વામીજીને ફોન આવે, એકના એક ફોન આવ્યા કરે આખો દિવસ, ક્યારે પેલું થશે, ક્યારે પેલા જશે, આ તે. સ્વામીજી કે આ લોકોને કંઈ સમજાવો કે હરિપ્રસાદ સ્વામી ના છે કે મારથી કેવી રીતે કઢાય કોઈને, કે આ ભાવના એમને છે, એ ભાવના અમને રહે એવું કરી આલજો. કારણ કે તમારા માટે તો એ બધું શક્ય છે, પણ અમારા માટે શક્ય નહીં. એ તો કહે કે હું સેવા કરાવડાવીશ બધાની. એટલે ભાઈ તમે કહેશો તો અમારે તો કરવી જ પડશે, છૂટકો નહીં. પણ હવે કઈ સુધી કરીશું બધું એમ. પણ જે છે તમે કરાવજો અમારી જોડે, અને તમે હકથી અમને જે કહેવું હોય કહેજો. અને અમારા કોલંબસ મંડળમાં બધા જ અમને બહુ સહકાર આપે છે, મેરીલેન્ડ, શિકાગો, એટલાન્ટા, કેનેડા, બધા જ આવો નવો સહકાર બધા આપતા રહેજો અને અહીંયા પધારતા રહેજો. કારણ કે કોલંબસ મંદિર એ સ્વામીજી પ્રેમ સ્વામીજીનો સંકલ્પ નહીં, એ સ્વામીજીનો સંકલ્પ હતો. કારણ કે આપણે વર્ષો પહેલાં જે રિસોર્ટમાં કરતા હતા શિબિરો, એમાં રાય સાહેબને ખબર છે બહુ ખર્ચા થતા હતા, રાઈટ? હવે એટલા ગલાઈ બી જતા હતા, સમજો ને, એમાં તો ઘણા. પણ પણ એ ખર્ચા ના થાય એના માટે સ્વામીજી એવું કહેલું કે આપણે કોલંબસમાં સરસ સેન્ટર કરવું છે, એટલે બધા હરિભક્તોને નજીક પડે, અને એનો જ સંકલ્પ સ્વામીજીએ પૂરો કર્યો છે. એટલે હવે તમે સમજો, આ સેન્ટર હવે અમારું બને અને આનાથી મોટું બને એવા તમે બધા સહકાર આપજો, એ જ પ્રાર્થના. જય સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી.